વલસાડ તાલુકામાં જાહેરમાં ખુલ્લા મેદાનમાં ખાનગી કંપની દ્વારા પેકેજિંગનો કચરો નાખી દઈ સળગાવતા પર્યાવરણને નુકસાન. પર્યાવરણને નુકસાન કરતી કંપનીઓ પર ક્યારે ગુજરાત પોલ્યુશન બોર્ડ કાર્યવાહી કરશે? વલસાડ શહેરના નજીક આવેલ ગુંદલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ જીઆઈડીસીમાં અનેક કંપનીઓ આવેલી છે. જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીઓ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પાસે ખાનગી માલિકીના ખુલ્લા પ્લોટ ઉપર ખાનગી કંપનીના નામના પેકેજિંગનો પ્લાસ્ટિકનો કચરો મોટી સંખ્યામાં ફેંકી દઈ સળગાવી દેવામાં આવતા આસપાસના વિસ્તારમાં પ્લાસ્ટિકના ગંધથી પ્રદૂષણ ફેલાયું હતું. સમગ્ર મામલે ગુંદલાવ ગ્રામ પંચાયતના સરપંચ નીતિન પટેલને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કચરો સળગાવતા યુવાનોને અટકાવ્યા હતા. જ્યારે ગ્રામ પંચાયતની જાણ બહાર પ્રદૂષિત પ્લાસ્ટિકનો કચરો સળગાવતા સરપંચે જે તે કંપની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા મીડિયા સમક્ષ બાહેધરી આપી હતી. ઉલ્લેખનીય એ છે કે ગુજરાત સરકાર તથા ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા તમામ કંપનીઓને પોતાના કંપનીમાં જ કંપનીમાંથી નીકળતા વેસ્ટનો નિકાલ કરવાના આદેશ આપ્યા છે. સાથે તમામ વેસ્ટ પર્યાવરણને નુકસાન ન કરે તેવી તકેદારી રાખવાના આદેશ પણ કર્યા છે. પરંતુ બેફામ બનેલી કંપનીઓ દ્વારા જાહેરમાં કંપનીનો પ્લાસ્ટિક વેસ્ટ અને કેમિકલ વેસ્ટ નાખી નુકસાન કરવામાં આવે છે. ત્યારે જોવું એ રહ્યું કે પર્યાવરણને નુકસાન કરતી કંપનીઓ પર ગુજરાત પોલ્યુશન બોર્ડ દ્વારા ક્યારે પગલાં લેવામાં આવશે.
આ બાયોમેટ્રિક જે વેસ્ટ છે એ બાળવામાં આવ્યો એના વિશે મને બિલકુલ જાણ નથી અને આ તો આજે જ મને જાણ થઈ અને સ્થળ પર માહિતી મળતા જોવા આવતા કેટલાક અતુલ કંપનીનો આ વેસ્ટ છે એવું આ લેબલ જોતાં જાણવા મળ્યું અને આ અમારી નોટિફાઈ વિસ્તાર બાજુમાં લાગેલો છે, એમના કોઈક કંપનીના લેબર દ્વારા આ બાળાવી રહ્યું છે. તો અત્યારે હાલમાં કઈ કંપનીએ બાળાવી રહી છે અને કોના ઓર્ડરથી આ બાળી રહ્યો છે એ અમે તપાસ કરીને એના પર યોગ્ય પગલાં લેવાની કાર્યવાહી કરવાના છે.